નમસ્કાર મિત્રો, હું ભૂપેન્દ્રસિંહ રાઓલ અને રાઓલજીની રેશનલ સભા Raolji Uvachમાં ફરી એકવાર સૌનું સ્વાગત છે. મિત્રો, હમણાં આપણે ત્યાં બહુ જ એક ખરાબ બનાવ બની ગયો છે. પહેલગામમાં, કાશ્મીરમાં આતંકવાદીઓએ હુમલો કર્યો અને લગભગ સત્યાવીસ અઠ્યાવીસ નિર્દોષ સિવિલિયનના ગોળીઓ મારીને મારી નાખ્યા અને એના લીધે આખા દેશમાં બહુ આક્રોશ છે. આપણે એ તમામ મૃતકોને આદર સહિત અંજલિ આપીએ, એમના સંબંધીઓ, સગા સંબંધીઓના દુઃખમાં આપણે ભાગીદાર બનીએ. અને આ બનાવ એવો એટલો ખરાબ બન્યો છે અને આ આતંકવાદીઓ પાછા ધર્મ પૂછીને ગોળીઓ મારી છે, એટલે ક્યાંક ધર્મ પૂછીને આતંકવાદીઓ ગોળીઓ મારે છે, ક્યાંક જાતિ પૂછીને જાતંકવાદીઓ ગોળીઓ મારે છે. એટલે આવા બનાવો વખોડવાને લાયક છે. હવે આ આતંકવાદનો જે બનાવ બન્યો છે એટલે મને એવું થયું કે આતંકવાદના મૂળ શું, એનો થોડી હિસ્ટ્રી શું, એ વિશે નવી પેઢીને બહુ ખબર હોય નહીં, તો હું મારી અલ્પમતિ જે જાણતો હોય એ થોડીક વાતો કરું. આતંકવાદ આખા વિશ્વમાં ફેલાયેલો છે. આખું વિશ્વ ગણીએ તો યુરોપ, અમેરિકા બધા આતંકવાદથી પીડિત છે, પીડિત છે, વિક્ટીમ છે. આની શરૂઆત આપણે ગણીએ તો નાઇન્ટીન નાઇન્ટીન સેવન્ટી નાઇનમાં રશિયામાં, અરે ઈરાનમાં જે શહેનશાહ પલ પહેલવી જે ત્યાંના રાજા હતા, શહેનશાહ હતા, એમનું રાજ હતું, એને ઉથલાઈને આયતોલ્લા ખોમેનીએ ઇસ્લામિક રિપબ્લિકની સ્થાપના કરી અને ત્યાંથી આત્યંતિક જૂથોને સારી એવી પ્રેરણા મળી. વિશ્વ સ્તરે, વૈશ્વિક સ્તરે પ્રોત્સાહન આપ્યું એમણે રાજકીય ઇસ્લામને. અને સેવન્ટી નાઇનથી અને એટી નાઇન, દસ વર્ષ દસ વર્ષ અફઘાનિસ્તાનના રૂલરને કંઈક પ્રોબ્લેમ હશે એટલે એમણે રશિયાની હેલ્પ માગી અને રશિયાએ અફઘાનિસ્તાનને રૂલરને હેલ્પ કરવામાં ટેન્કો બેન્કો મોકલી અને અફઘાનિસ્તાનને ધમરોળવા માંડ્યું. એટલે બીજા જે સ્થાનિક લોકો હતા એનો પ્રતિકાર કરવા અલ કાયદા જે અત્યારે ફેમસ છે એ જૂથની સ્થાપના કરીને એ લોકોએ રશિયનો સામે ગેરીલા યુદ્ધ ચાલુ કરેલા અને એ આતંકવાદી જૂથો બધા પછી બધે શરૂ થયા. અને એ લોકોએ પછી એ એ આતંકવાદી જૂથોને અમેરિકા હેલ્પ કરતું હતું પૈસાની દ્રષ્ટિએ, કારણ કે એ વખતે એમની સ્વતંત્રતાની લડાઈ હતી. એટલે રશિયા સામે લડવા માટે એને હેલ્પ કરતું હતું, પણ પછી એ જ આતંકવાદી જૂથે અમેરિકા ઉપર પણ હુમલો કરી નાખેલો. અને ઓગણીસો એંસીના દાયકામાં લેબેનોનમાં શિયા પંથ હિઝબુલ્લા નામનું એક સંગઠન ઊભું થયેલું ને એણે જે આ જે શું કહેવાય સુસાઇડ બોમ્બરો ને આત્મઘાતી હુમલાઓ કરવાની એ બધું એણે શરૂ કરેલું. એટલે આ ત્યાંથી આતંકવાદની શરૂઆત થયેલી એવું કહીએ. પણ ઘણા ઇતિહાસકારો એની પૂર્વ ગામી ઘટનાઓનો પણ એમાં જવાબદાર ગણતા હોય છે. એ છે કે ઓગણીસો ને અઠ્યાવીસમાં ઇજિપ્તમાં મુસ્લિમ બ્રધરહુડની સ્થાપના થયેલી અને ઓગણીસો ને અઢારસોની અઢારમી સદીમાં વહાબી ચળવળો ચાલુ થયેલી, એટલે એની પણ અસર આ આતંકવાદમાં ગણાતી હોય છે. અને એનો આ યુરોપ અને બધા ભાગ બનેલા છે. તમે જૂની જૂના જમાનાની વાતો કરો તો પહેલાં રાજાઓ ને સુલતાનો ને એ બધા ચઢાઈઓ કરતા અને બધા આતંકવાદ ફેલાવતા, એ તો આપણા આતંકવાદમાં ગણતા જ નથી. પ્રાચીન અને મધ્યયુગીન વાતો ગણીએ, તુર્કો અને પઠાણોના આક્રમણો આપણે ત્યાં બારમી સદીમાં થયા એ નથી ગણતા. ઓટોમન સામ્રાજ્ય એ યુરોપ ઉપર બહુ ધમ આ મચાયેલો ત્રાસ અને પછી ધર્મયુદ્ધો થયા, આ બધા ધાર્મિક જ હતું. એટલે આતંકવાદને ધર્મ હોતો નથી એવું નથી, આતંકવાદનો ધર્મ હોય છે ને જાતિ પણ હોય છે. એટલે ધર્મના નામે હત્યાઓ થતી હોય છે, જાતિના નામે પણ હત્યાઓ થતી હોય છે. સ્વતંત્રતા પહેલાં આપણે ત્યાં બ્રિટિશ શાસનમાં ગણીએ તો અઢારસો સત્તાવનમાં જે બળવો થયો એણે કેટલાક બ્રિટિશ ઓફિસરો આતંકવાદી હુમલો ગણેલો. અને ત્યાર પછી ગણીએ તો આઝાદીની ચળવળમાં ભગતસિંહને ચંદ્રશેખર આઝાદ અંગ્રેજો અફસરોની હત્યાઓ કરતા અને મતલબ થતી હતી, તો એને અંગ્રેજો આતંકવાદ ગણતા હતા. આપણા માટે સ્વતંત્રતાની લડાઈઓ હતી, પણ એ એમના માટે આતંકવાદને રાજદ્રોહ હતો. ભારતમાં આ આતંકવાદની શરૂઆત ગણીએ તો ઓગણીસો સાહીઠ ને સિત્તેરના ગાળામાં બંગાળમાં એક નક્સલબારી ગામ હતું અને ત્યાંથી નક્સલવાદી ચળવળ ચળવળ ચાલુ થયેલી. નક્સલબારીથી શરૂ થઈ ગામથી, એટલે નક્સલવાદ કહેવાય છે. એનું નેતૃત્વ કરેલું ચારુ મજમુદારે કે જમીનદારોને બધા અમારું શોષણ કરે છે એટલે મારો <laughs> બંદૂક ઉઠા. એટલે સરકાર સામે તો કદી કોઈનો વાંધો ના હોય એવું બને જ નહીં. કામ વાંધા બનતા જ હોય, રાજસત્તાઓ સામે કામ વાંધા હોય જ. આપણને જ ઘરમાં આપણા બાપા વાંધો હોય છે તો આપણે કંઈ બધાને મારવા નથી મળતા. તો આ રીતે કાયમ જૂના જમાના રાજાશાહી કહો, મોનાર્કી કહો કે લોકશાહી કહો, સરકાર સામે વાંધો પડે એટલે બંદૂકો લઈને બધાને મારવા મારવાનું શોષણ થતું હોય છે, નથી થતું એવું નહીં.
તો નિર્દોષોને મારવાનો આ રીતે આતંકવાદ ચાલુ થઈ જતો હોય છે. નક્સલવાદ એ રીતે શરૂ થયેલો. એના પહેલાં તમે જુઓ તો સૌરાષ્ટ્રમાં કેટલા બધા બારવટિયા હતા. રાજસત્તા સામે ભાવનગરના મહારાજા ભાવસિંહ સામે માથાકૂટ થઈ, એટલે એ ચલો બંદૂક ઉઠાવીને ચલો ઘોડા ઉપર બેસીને ચાલુ થઈ જાઓ. કે જુનાગઢના નવાબ જોડે માથાકૂટ થઈ, કે ગમે જે બી રાજસત્તા સામે થાય એટલે બારવટીયાઓ નીકળી પડતા હતા. એનો આપણા સાહિત્યકારો મહિમાએ બહુ ગાયો છે. પણ એવી રીતે ચંબલમાં પણ ડાકુઓ નીકળી પડતા હતા. તો એટલે તમારે બંદૂકો લઈને નીકળી પડવું એવું જરૂરી હોતું, નિર્દોષોને મારવા જરૂરી હોતું નથી. પછી ઓગણીસો એંસીના દાયકામાં ગણીએ તો, હવે એના પહેલાંની વાત કરીએ તો ઓગણીસો ને એકોતેરમાં આપણે પાકિસ્તાન જોડે યુદ્ધ થયું, બાંગ્લાદેશ છૂટું પાડ્યું. પૂર્વ પાકિસ્તાન હતું એનું બાંગ્લાદેશ થઈ ગયું, પશ્ચિમ પાકિસ્તાન અલગ થઈ ગયું. એમાં ઇન્દિરાજીએ મહત્વનો ભાગ ભજવ્યો અને એ વખતે પાકિસ્તાન હાર્યું, ભાગ પડ્યા. હવે પાકિસ્તાનને ખબર પડી કે સીધું તો આ લડાશે નહીં, હારી જઈશું, એટલે એણે પ્રોક્સી વોર ચાલુ કર્યું. તો મેં કહ્યું આમ રાજસત્તા સામે કાયમ કોકને અસંતોષ હોય ને દરેકને પોતાનું અલગ જોઈતું હોય, એ રીતે કેટલાક શીખ લોકોને એવું હતું અમારું અલગ ખલિસ્તાન જોઈએ. અને એ વિચાર આઝાદી પહેલાંથી ચાલતો હતો. અને એ વખત તો મોટાભાગનું પંજાબ તો પાકિસ્તાનમાં જતું રહ્યું, આ બાજુ તો થોડું જ રહ્યું છે. એટલે શીખોને થોડું આવું હતું, એમાંથી આવી વિચારશ્રેણીવાળા શીખોને પાકિસ્તાને હેલ્પ કરી, મદદ કરી, ટ્રેનિંગ આપી, હથિયારો આપ્યા ખાનગીમાં. અને શીખ આતંકવાદ પહેલાં ઓગણીસો ને એંસીની સાલમાં અમે એ વખતે કોલેજોમાં ભણતા હતા, એટલે અમે રોજ વાંચતા હતા, ગમે ત્યારે ગમે ત્યાં આવીને ધડાધડ બાઇક ઉપર આવીને ગોળીઓ મારીને જતા રહે. આવી રીતે એવો શીખ આતંકવાદ ફેલાયો કે તમે ના પૂછો વાત. અને મારીને પાછા સુવર્ણ મંદિરમાં ઘૂસી જાય. મંદિરમાં ધાર્મિક માન્યતાના લીધે પોલીસ ના જાય, આર્મી ના જાય, એટલે એમને ફાવતું જડે. અકાલી દળ જેવા એમને ટેકો આપે, એટલે એમને તો જલસા થઈ જતા હતા. ના છૂટકે પછી ઇન્દિરાજીએ સુવર્ણ મંદિરમાં બ્લુ સ્ટાર ઓપરેશન કરીને લશ્કર મોકલવું પડ્યું અને બધાને મારવા પડ્યા ભિંદ્રાવાલેને. એનો કિંમત એમણે ચૂકવી પોતાનો જીવ આપીને. ઇન્ટેલિજન્સ એજન્સીઓએ ના પાડી હતી કે તમે હવે શીખ બોડીગાર્ડ ના રાખશો, કારણ કે ધાર્મિક સેન્ટિમેન્ટથી આ લોકો પીડાતા હશે તો તમને ગોળી મારી દેશે કે અથવા જોખમ છે. પણ સુરક્ષા એજન્સીઓનું ઇન્દિરાજીએ ના માન્યું કે ના ભાઈ, એક સમાજમાં એક ખોટો મેસેજ જાય કે હું શીખ વિરોધી છું, ભાગલા પાડું છું, આવું છે તેવું છે, એવું ખોટો મેસેજ ના જાય એટલા માટે એમણે એ શીખ બોડીગાર્ડ દૂર ના કર્યા ને એ લોકોએ જ એમને ગોળીઓ મારી. ત્યાર પછી પંજાબના બિયંત સિંહ મુખ્યપ્રધાન બન્યા અને કેપીએસ ગિલ પોલીસ વડા બન્યા, આઈપીએસ ઓફિસરને. એ બે જણાએ ભેગા થઈને, એ બંને સરદારજી શીખો જ હતા, એ બે જણાએ ભેગા થઈને શીખ આતંકવાદીઓની કમર તોડી નાખી, દેખ્યા ત્યાં ઠાર કરી નાખ્યા અને શીખ આતંકવાદને સમાપ્ત કરી નાખ્યો એવું કહીએ તો ચાલે. એની કિંમત બિયંત સિંઘે પણ જીવ આપીને ચૂકવી, એમની કારમાં બોમ્બ હુમલો થયો. હવે શીખ આતંકવાદ પતી ગયો એટલે પાકિસ્તાન શું કરે? એટલે એણે ધર્મના નામે કાશ્મીરના માં ઇસ્લામિક જૂથો થોડાક હતા એમને ટાઈટ કર્યા, ટ્રેનિંગ આપી, શસ્ત્રો આપ્યા. લશ્કરે તૈયબા, જૈશે મોહમ્મદ, હિઝબુલ મુજાહિદ્દીન, આ બધાને એણે તૈયાર કર્યા, પૈસા આપ્યા, શસ્ત્રો આપ્યા. હફીઝ સઈદ, મસર મસૂદ અઝહર ને સલીમ મલિકના આ બધાઓને જે હોય બધા નામ બહુ યાદ નહીં મને, પણ એ ત્યાં ચાલુ કર્યું અને કાશ્મીરમાં ઓગણીસો એંસી પછી ત્યાં આતંકવાદ શરૂ થયો. કાશ્મીરને સ્પેશિયલ દરજ્જો બાબા સાહેબ આંબેડકર ના પાડતા હતા, છતાં પણ સરદાર વલ્લભભાઈ અને નહેરુએ આપ્યો, જરૂર હશે એટલે આપ્યો. આપણે એ ટીકા કરવી નથી, પણ એવા સ્પેશિયલ દરજ્જા ના હોય એવું બાબા સાહેબ કહેતા હતા ઠોકી ઠોકી, પણ આપ્યો. અને ભારતના ટેક્સ પેયરોના અબજો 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 રૂપિયા કાશ્મીરમાં ગવર્મેન્ટે વાપર્યા, જે કર્યું. આપણે બધી સરકારોએ શું કર્યું બહુ ખબર ના પડે, પણ છતાં પણ કાશ્મીરીઓ ધરાયા નહીં અને એમનું એમની સુખ સમૃદ્ધિ ભારત સાથે જોડાવામાં જ હતી. પ્રવાસન ઉદ્યોગ ભારત ભારતીયો જ વધારે જતા હતા અને એના લીધે એમનો ઉદ્યોગ ચાલતો હતો. પણ છતાં એ લોકો પાકિસ્તાનની ચાલમાં આવી ગયા અને ધાર્મિક આતંકવાદ, ધર્મના નામે આતંકવાદ શરૂ કર્યો. અને એટીના એટીથી શરૂ કર્યું, એટીના અંતથી એક્યાસીથી, અને છૂટાછવાયા હુમલા કરતા કરતા છેવટે પછી એટી નાઇનમાં એ લોકોએ, આ સ્થાનિક મુસલમાનો જ હતા એ વખતે, એ લોકોએ મસ્જિદોમાંથી એલાન કરીને પંડિતોને કહ્યું કે હવે તમે ભાગી જાઓ, નહીં તો મારી નાખવામાં આવશે. એલાન કરીને કહ્યું. છેવટે પંડિતોને માર્યા ખરા, પંડિતો ભાગ્યા ખરા. દોઢ બે લાખ પંડિતો કાશ્મીર છોડીને પાછા આવી ભારતમાં આવતા રહ્યા, દિલ્હીને બધા એમના કેમ્પ હતા. એ વખતે વીપી સિંહની સરકાર હતી, કોંગ્રેસની નહોતી. પણ એના પહેલાં કોંગ્રેસે જે પગલાં લીધા હોય એની અસર તો પડવાની જ હોય. પણ મેં કહ્યું એમ, સરકાર સામે તો કાયમ અસંતોષ રહેવાના જ.
પણ એ વખતે ભાજપના ટેકાવાળી વીપીસીની સરકાર હતી અને પંડિતોને ભગાડી મૂકેલા અને પછી છૂટાછવાયા બનાવો તો બન્યા જ કરતા હતા દરેક સરકારોમાં. વાજપેયી સરકારમાં પણ સંસદ ઉપર હુમલો કર્યો હતો, પ્લેન હાઈજેક કર્યું હતું, કારગિલ યુદ્ધ કર્યું, બધું પાકિસ્તાનની ચડવણીથી, પાકિસ્તાનની સીધી અથવા આડકતરી સંડોવણીથી થયેલું છે. બોમ્બેમાં હુમલા થયા છવ્વીસ અગિયાર મનમોહનસિંહ વખતે, તાજ હોટલ અને કસાબે બધાએ હુમલા કર્યા અને આપણા લોકોને મારી નાખ્યા હતા. બોમ્બેમાં ટ્રેનોમાં ધડાકા કરેલા અને આડાવડા બીજા ધડાકા કરેલા અને કાયમ અવારનવાર એ સતત ચાલ્યા જ કરે છે. એટલે ભારતમાં એ રીતે આતંકવાદ ચાલ્યા છે, અત્યાર સુધી ચાલ્યા કરે છે. હવે એની થોડીક વાત આગી થોડીક બીજી વાત કરું તો ઉત્ક્રાંતિના મનોવિજ્ઞાનની દ્રષ્ટિએ આપણે ગણીએ જોઈએ તો માણસ સમૂહમાં રહેવા ઇવોલ્વ થયેલો છે અને સમૂહ જેટલો મોટો એટલો સર્વાઈવલનો રેટ ઊંચો જાય. ચાર પાંચ હરણ ચડતા હોય તો સિંહ આવીને ઝડપી લે તો એમાં સર્વાઈવલ રેટ ઓછો થઈ જાય, તમારો ચાન્સ જલ્દી લાગી જાય. નાના ટોળામાં બહુ જ મોટું પચીસ ત્રીસ હજાર વાઇલ્ડ બીસ્ટનું ટોળું હોય એમાં સિંહ આવીને એકાદ બે વાઇલ્ડ બીસ્ટ લઈ જાય તો પણ તમારો સર્વાઈવલ રેટ ઊંચો થઈ જાય. એટલે સમૂહ મોટો એટલું સારું. ધર્મ પણ એક સમૂહ છે અને જેટલો ધર્મ ફેલાય મોટો થાય એટલું સારું. આ એવોલ્યુશનરી ફોર્સિસ તમને પ્રેરતા હોય આ બધું કરવા અનકોન્શિયસલી, એ તમને ખબર પડે નહીં. એટલે આવી રીતે પોતાનો સમૂહ મોટો કરવા માટે લોકો પ્રયત્ન કરતા હોય, ધર્મની રીતે, બીજી રીતે, ત્રીજી રીતે, ગમે તે રીતે. પછી પોતાના ડીએનએ જેટલા વધારે ફેલાય જીન પુલમાં, મારા ડીએનએ વધારે તરતા હોવા જોઈએ. આ એક એવોલ્યુશનરી ફોર્સ છે. આ બધું અનકોન્શિયસલી થતું હોય, કોન્શિયસલી ના થતું હોય. તર્ક બુદ્ધિ લડાવો તો તમે આમાંથી બચી શકો. એવોલ્યુશનરી ફોર્સિસમાંથી બચવું હોય તો તર્ક બુદ્ધિ વાપરવી પડે. હૃદય લાગણીઓ તમે કહો છો એ બ્રેન વાપરો તો કાંઈ કામ લાગે નહીં, એ ફોર્સમાં તમે તણાઈ જાઓ. એટલે આવી રીતે નરસંહાર થતા હોય છે, સામૂહિક નરસંહાર લાખોના થતા હોય છે. આ તો આતંકવાદમાં થોડાક પાંચ પચીસ પચાસ માણસો, સો માણસો, બે હજાર માણસો મરતા હશે. મોટા મોટા નરસંહારમાં લાખો માણસો મારવામાં આવે છે, કારણ કે આ એક ઉત્ક્રાંતિના નું આ એક કાળું ચેપ્ટર છે, પેજ છે કે મારા ડીએનએ વધારે ફરતા કરવા હોય તો બીજાના ઓછા.
અને આવી રીતે મોટા નરસંહાર કરવાથી બીજાના રિસોર્સિસ, જમીનો, બધું, જંગલો બધું તમને મળી જાય, એટલે સર્વાઈવલનો રેશિયો તમારો વધી જાય, કારણ કે ખાવા પીવાની તક જબરજસ્ત તકલીફ હતી. તો એ વખતે આવી રીતે કેપ્ચર કરવામાં આવતા રિસોર્સિસ. અને બીજું, પોતાના ડીએનએ વધારવા હોય તો સ્ત્રીઓ પણ જોઈએ તો બીજાના સમૂહની સ્ત્રીઓ પણ મળી જાય, પડાઈ લેવામાં આવે. આવી રીતે એ ગ્રુપના નરસંહાર કરીને સ્ત્રીઓ પણ પડાઈ લેવામાં આવે. તો મેં આ બધું તમને મોરલી નહીં ગમે, પણ મધર નેચરમાં નૈતિકતા હોતી નથી, બહુ ક્રૂરતા હોય છે, ક્રુઅલ હોય છે. એક સિંહનું તમે ટોળું જુઓ, ભારતમાં ગીરમાં તમારે બે કે ત્રણ સિંહણનો એક સિંહનું ટોળું હોય છે. આફ્રિકામાં સાત આઠ દસ સિંહણોનું વચમાં એક સિંહ હોય એવું ટોળું હોય છે. હવે એ સિંહ ગયડો થાય અથવા જુવાન સિંહ આવીને એને મારીને કાઢે અને નવા ટોળાનો કબજો લઈ લે, નવો સિંહ ટોળાનો કબજો લઈ લે, ત્યારે પહેલું કામ એ ટોળામાં રહેલા નાના બચ્ચાઓને મારી નાખવાનું કરે છે. મારા જ ડીએનએ હોવા જોઈએ, બીજાના નહીં. અને એ બચ્ચાઓને બચાવવા માટે પેલી સિંહણ જે દમ તોડીને આમ જીવ મૂકીને, આમ જોખમમાં મૂકીને પ્રયત્ન કરતી હોય છે, પણ એ જ સિંહણ પછી એની જોડે મેટિંગ કરીને પ્રજનન કરતી હોય છે. એટલે આ બધા ઉત્ક્રાંતિના આવા પાસાઓ હોય છે. અને મેં કહ્યું એમ સ્ત્રીઓ પણ મળી જાય, રિસોર્સિસ મળી જાય, એટલે આવા મોટા મોટા નરસંહાર થતા હોય છે. અને એવા મોટા નરસંહારોના આપણે આતંકવાદમાં, આધુનિક આતંકવાદમાં ગણતા નથી. એવા મોટા મોટા નરસંહારો તમને કહો તો હોલોકાસ્ટ ઓગણીસો એકતાલીસથી પિસ્તાલીસ, આખી દુનિયા, યુરોપમાંના બધા જ દેશો, યહૂદીઓનો કોઈ દેશ નહોતો, બધા દેશોમાં રહેતા હતા. એમને વીણી વીણી વીણીને ભેગા કરીને નાઝી જર્મનો એને હિટલરે સાઠ લાખ યહૂદીઓને મારી નાખ્યા. નાના બાળકોને મારી નાખેલા, કારણ કે નાના બાળકો પણ ભવિષ્યમાં મોટા થઈને હેરાન ના કરવા જોઈએ, એટલે અગાઉથી હત્યા કરવાથી હરીફ જૂથોનો હુમલા અને સ્પર્ધાના જોખમો ઘટી જાય. અને એટલે એ એ નાના બાળકોને મારી નાખેલા. વિચારો, રવાન્ડાના નરસંહાર ઓગણીસો ચોરાણુંમાં થયેલો, હુતુ બહુમતી, આ હું તમને લિસ્ટ લખીને લાવ્યો છું એટલે વાંચીને કહું છું. રવાન્ડામાં હુતુ બહુમતી તુત્સી લઘુમતી ઉપર હુમલા, સો દિવસમાં આઠ લાખ લોકોની હત્યા કરી. આર્મેનિયા ઓગણીસો પંદરથી ઓગણીસો ત્રેવીસ, આજ થોડી જૂની વાત છે, ઓટોમન સામ્રાજ્યમાં ખ્રિસ્તીઓનો સામૂહિક નરસંહાર કરેલો, પંદર લાખ ખ્રિસ્તીઓને મારી નાખેલા.
કંબોડિયામાં એ સામ્યવાદી સરકાર હતી, ખમેર રૂજ, ખમેર રૂજ કહેવાય. એ લોકો શહેરી નાગરિકો, શિક્ષિત વર્ગ અને લઘુમતીઓને હત્યાઓ કરી. કેટલી? આંકડો તમને આંખો આમ એ થઈ જશો, વીસ લાખ લોકો. બોસ્નિયન નરસંહાર ઓગણીસો બાણુંથી પંચાણુંમાં આઠ હજાર મુસલમાનોની હત્યા કરેલી. અને પછી યુગોસ્લાવિયામાં એ આઠ હજાર. પછી અમેરિકન મૂળ નિવાસીઓનો નરસંહાર, એમાં તો કેટલા લાખ મળ્યા અને કેટલા હજાર મળ્યા અને કેટલા વર્ષ હત્યાઓ ચાલી કોઈને કશી ખબર નથી. એટલે આ નરસંહારોનું, ઉત્ક્રાંતિનું એક કાળું પાસું કહ્યું તમને. પછી હવે તમને લેટેસ્ટ બધા આતંકવાદી હુમલાઓની વાત કરું તો મેડ્રિડમાં ટ્રેન બોમ્બ હુમલો થયેલો અગિયાર માર્ચ બે હજાર ચાર. સ્પેનમાં અલકાયદાએ લગભગ એકસો ત્રાણું લોકોને મારી નાખેલા અને બે હજાર ઘાયલ થયેલા. લંડન બોમ્બ હુમલો સાત જુલાઈ બે હજાર પાંચ, યુકે, અલકાયદા, બાવન લોકો મર્યા, સાતસો ઘાયલ. ચાર્લી હેબડો હુમલો સાત જાન્યુઆરી બે હજાર પંદર, બાર લોકો મરી ગયા અને અગિયાર ઘાયલ. પેરિસ હુમલા તેર નવેમ્બર બે હજાર પંદર, ફ્રાન્સ, આઈએસઆઈ, એકસો ત્રીસ લોકો મર્યા, ચારસોથી વધુ ઘાયલ. પછી બ્રસેલ એરપોર્ટ ઉપર બત્રીસ લોકો મર્યા, ત્રણસો ઘાયલ. નાઇસ ટ્રક હુમલો ચૌદ જુલાઈ બે હજાર સોળ, ફ્રાન્સ, છ્યાસી લોકો મર્યા, ચારસો ઘાયલ, આઈએસઆઈએસ. બર્લિન ક્રિસમસ માર્કેટ હુમલો ઓગણીસ ડિસેમ્બર બે હજાર સોળ, બાર મર્યા, છપ્પન ઘાયલ. માન્ચેસ્ટરમાં બાવીસ લોકો મરેલા અને એકસો ઓગણચાલીસ ઘાયલ. આ આધુનિક આતંકવાદ યુરોપમાં. એટલે ભારતમાં ચાલે છે એવું જ નથી, બીજા દેશોમાં પણ ચાલે છે. ત્યાં મોદી નહીં, આરએસએસ નહીં. હું તો મોદીજી અને આરએસએસનો કટ્ટર ક્રિટિક છું, ટીકાકાર છું, છતાંય કહું છું ભારતમાં આ રીતે જે ચાલી રહ્યું છે. હવે મોદીજીએ જે થોડાક બણગા ફૂંક્યા હતા કે અમે નોટબંધી કરી અને બધું પતાવી દીધું, કમર તોડી નાખી, પણ કોની કમર તૂટી ગઈ ખબર નથી, જનતાની તૂટી ગઈ. આતંકવાદીઓ તો એવા જ રહ્યા. બે હજાર ચૌદથી બે હજાર પચીસના પહેલગામ સુધી ત્રીસ આતંકવાદી હુમલાઓ થયા છે. એમાં સૌથી વધારે આર્મીના માણસો મર્યા છે, સિવિલિયન પણ મર્યા પણ ઓછા મર્યા છે. એમાં જે મોટા હુમલા છે, આ ત્રીસમાંથી ત્રીસનું લિસ્ટ ગુજરાત સમાચારમાં મળી જશે. મોટા હુમલા છે એ પુલવામામાં જુઓ, પઠાણકોટ જુઓ, ઉરીમાં બે વખત થયા, પહેલગામ જુઓ અને અમરનાથ, આ બધા મોટા મોટા હુમલાઓ. તો હુમલાઓ તો અટક્યા નથી, તો વારંવાર હુમલાઓ કેમ થાય છે? મારો એક જ સવાલ છે. સરકારને સવાલ કરવાથી દેશદ્રોહી ના ગણાઈ જવાય. સરકારને સવાલ કરવાની ફરજ છે. સરકારે રક્ષણ કરવાની, પ્રજાનું રક્ષણ કરવાની ફરજ છે, તો પ્રજાએ સરકારને સવાલ કરવા પડે. સવાલ કરવાથી દેશદ્રોહી ના થઈ જવાય. તો અહીં અમેરિકામાં હમણાં જ ટ્રમ્પ આવ્યા છે, છતાં પણ ટ્રમ્પ વિરોધી પચાસ સ્ટેટમાં, બારસો સિટીમાં ટ્રમ્પ વિરોધી સરઘસો નીકળ્યા હતા, પ્રોટેસ્ટ થયા. તો એ બધા કંઈ દેશદ્રોહી ના થઈ જાય. ટ્રમ્પનો વિરોધ કરવાથી દેશદ્રોહી ના થઈ જવાય. એમ મોદીજીનો કે સરકારને સવાલ કરવાથી ભારતના દેશદ્રોહી ના થઈ જવાય. એટલે ગોદી મીડિયા આવા બધું ચલાવતું હોય છે પ્રોપેગંડા. સરકારને સવાલ તો કરવો પડશે ને, કારણ કે બે હજાર ચૌદથી તે પચીસ સુધી સતત આતંકવાદી હુમલાઓ થયા જ કેમ કરે છે આપણી? અને સૌથી વધારે આપણા આર્મીના જ માણસો મરે છે, તો આર્મી આર્મીના જ માણસો મરે છે, તો આર્મીની જે પણ એજન્સીઓ ગણાય કે સંલગ્ન એજન્સીઓ ગણાય, આપણી જાસૂસી સંસ્થાઓ શું કરે છે? એમને કેમ ખબર નથી પડતી? આઈબી છે, આઈબી છે, એનઆઈએ છે અને રો છે, તો આ બધી જાસૂસી સંસ્થાઓનું કોઓર્ડિનેશનમાં ક્યાંક ક્યાં શું ચૂક છે? કેમ અગાઉથી ખબર નથી પડતી? વારે ઘડીએ કેમ આવા બનાવો બનાવે છે? એક દાખલો આપું કે અમેરિકામાં નાઇન વન વન જે થયું બે હજાર એકમાં, ત્યાર પછી અત્યાર સુધીમાં મોર ધેન હંડ્રેડ ટ્રાય થયા છે હુમલા કરવાના, પણ એક પણ સક્સેસ થવા નથી દીધું, કારણ કે અહીંની સુરક્ષા એજન્સીઓ, સરકાર, પોલીસ બધું અને પ્રજા બધા જ જાગૃત છે. છતાં પણ થઈ બી જાય, ના નથી કહેતો, કાલે બને, પણ છતાં આજ દિન સુધી બનવા નથી દીધા અને કે કાલ બને ખરો. પણ આટલી બધી સો કરતાં વધારે હુમલા નિષ્ફળ બનાવ્યા છે, ટ્રાય કરેલા નિષ્ફળ બનાવ્યા છે, તો આપણે કેમ ના બનાવી શકીએ નિષ્ફળ? આપણને કેમ પરદેશથી ઇન્ટેલ મળે કે કારગિલમાં બંકર બનાવી દીધા છે એવું અમેરિકા આપણને જણાવે પછી આપણે જાગીએ, એવું કેમ? આપણું જાસૂસી તંત્ર શું કરે છે? આ બનાવો બને પહેલા રોકી, આ જે આતંકવાદીઓ ચાર પાંચ આયા એ એ આવે પહેલા જ એમને ઉડાવી દેવા પડે કે અમને મળી ગઈ માહિતી, પાડ દો. આવું વારંવાર બનશે, વારંવાર એ લોકો હુમલાઓ કરવા આવશે ને એ હુમલા સફળ થાય પહેલા એમના મોત થઈ જશે તો જ એ લોકો અટકશે, નહીં તો આતંકવાદી હુમલાઓ ચાલુ જ રહેશે. એટલે આમાં બે હજાર લોકો ટુરિસ્ટ હોય ત્યાં એક પોલીસ ના હોય, એક આર્મી ના હોય, હટાવી લેવામાં આવે ચોકીઓ, અને એ આ બધું જે મરનાર મૃતકોના સગાવાલા પત્નીઓ જ્યારે આવું કે ત્યારે સરકાર ઉપર સવાલ તો ઉઠવાના ને, અને સવાલ ઉઠાવીએ તો ગુનેગાર શેના ગણાઈએ, દેશદ્રોહી શેના ગણાઈએ? એ એક સીધો સાદો સવાલ છે. એટલે સરકારની ચૂક થાય છે અને સરકાર ઉપર સવાલ કરવામાં આવે છે અને જે સવાલ કરે છે એને પાછા દેશદ્રોહી ગણવામાં આવે છે અને ગોદી મીડિયા આ રીતે પ્રોપેગેન્ડા ચલાવતું હોય છે, પણ એ ખોટું છે. તમે સરકારને સવાલ નહીં કરો તો સરકાર આવી ચૂકો કર્યા જ કરશે. એટલે સરકારને કડક થઈને લોકોએ સવાલ પૂછવા જ પડશે ને સરકારને સવાલ પૂછવાથી દેશદ્રોહી ના થઈ જવાય. અને આ એવી કોઈ ક્લિપ આપણે માનો કે આ મારી જ ક્લિપ છે, એવી કોઈ ક્લિપ બીજા કોઈ દેશનો માણસ ઉપયોગમાં લે તો હું ધ્યાન શેનો દેશદ્રોહી થઈ જાઉં? હું હમણાં કહું કે ટ્રમ્પે હમણાં જ આ છતાંય એના વિરુદ્ધ સરઘસો નીકળ્યા ને એ ક્લિપ કોઈ બીજો ટ્રમ્પ આ પછી મોંઘવારી વધી ગઈ, ઘટાડવા માટે લાયા હતા ને વધી ગઈ. હવે આ ક્લિપનો કોઈ બીજો દેશવાળો ઉપયોગ કરે તો હું એમાં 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 મારો શું વાંક? તો એમાં હું દેશદ્રોહી થોડો થઈ જાઉં. જોકે અહીં તો મીડિયા સવાલ કરતું જ હોય છે, આપણે ત્યાં મીડિયા સવાલ કરતું જ નથી, એટલે એમને મજા પડી ગઈ છે. તો મિત્રો, આ બધા જ મૃતકોને ફરી એકવાર આપણા આદર સહિત અંજલિ આપીએ અને એમના કુટુંબીઓ અને બચેલા લોકોને ના દુઃખમાં આપણે સહભાગી થઈએ. એટલું કહીને મારી વાત પૂરી કરું. આવજો, બાય બાય.